ગિરનારનો મેળો કેમ છે?
ગિરનાર ગયા હોય, આમ દાતાર ગયા, બધે વીડિયો ક્લિપ ચાલુ છે ને એક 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 એક.
આ વાવેતર છે અમારું. જો ભાઈ, પક્ષી એક અવાજ કરી રહ્યો છે. ગામડાની આ જ મજા છે ભાઈ, એક shant vatavaran અને પક્ષીનો ગુનગુનાટ સાથે શહેરથી દૂર અને ગિરનારની ગોદમાં વાડીની એક અલગ જ મજા છે. આપણે વાવ્યા છે, લીલીછમ છે વાડી, મોરનો ને મીઠો અવાજ છે. એકદમ જંગલ વિસ્તાર છે આખો વાડી વિસ્તાર, એ ગિરનારની નજીક જ છે. જે આપણા ગામડામાં હું શું કે પડધારો કે પડધારો, શહેર કરતાં ગામડાના જો અવાજ જો મોર અને હવડાનો બોલે છે. જાજુ અંદર જવાય એમ નથી. એક શાંત વાતાવરણમાં એક અલગ જ મજા છે. ત્યાં આવી ગયા છે ઠેઠ વાડીને છેલ્લા છે સુધી, ત્યાંથી અમારી હદ પૂરી થાય છે. તો હું વિડીયોમાં નવો છું, મારો ચહેરો તો કંઈક નવો જ હશે, પણ મિત્રો સપોર્ટ કરજો. કંઈ સપોર્ટ વગર કોઈ પણ આગળ વધી શકે એમ નથી, બરાબર છે. તો હું બી ગામડાને એક નવ જનજીવનમાં રહું છું અને વાડીનું વિસ્તારનું કામકાજ કરું છું. શહેરથી દૂર છે વાડી, ગિરનારની નજીકમાં છે. તો મિત્રો સપોર્ટ કરજો, લાઈક શેર ને સબસ્ક્રાઈબ કરજો ભૂલતા નહીં. નજીકથી બતાવી દઉં.
જોઈ રહી છે, વાદળા માથે આવી ગયેલ છે. હવે ડુંગર છે. અહીંનું shant vatavaran તો બહુ જ ખૂબ જ છે. વરસાદમાં લીલીછમ વાડી હોય, એકદમ વાદળા ઉપર થોડોક ઝૂમ કરી દઉં. આ વિડીયો તમને સરસ લાગે તો મિત્રો લાઈક, શેર ને સપોર્ટ તો કરજો જ.
આ બોલ થાય પણ જીણા તને નો આવડે મેરા.
પાસ હે ખેંચ જણા
કે
ખેંચને વજન દે દે. હા હા, બસ બધું આજે શાંત હાકી નાખવાનું છે આપણે. હા, શાંત થઈને બધું હાકી નાખવાનું.
ને જીણો
ખેંચ.
એમ એમ નો હાલે, ભાંગી જાય એમ જીણા.
ખેતી જ કરવી છે
આ
ને. હા, બસ ખેતી આપણે કરવાની, ભણવું.
ભણે કેના ઘરનું કાચું?
નામ લે.
આય મીનુ આય. બરાબર બરાબર.
થાય ને એટલે ખેતી કરવા આવ્યો છે.
આ દાખલા પડે છે આમાં એને આનંદ આવે છે.
હમ આનંદ આવે ને, મજા આવે ને આમાં?
મોજ દરિયા કે દરિયા જ આવે કે લીલા લહેર કે
હે, આમાં મજા આવે કે વાડીએ મજા આવે કે ભણવામાં?
ભણવામાં આરો થાય કે ભણવામાં આરો થાય
તો વાડીએ જ જાય.
ખેતી કરવામાં મજા આવે છે.
કીમાં મજા આવે? કીમાં મજા આવે? મજા કીમાં આવે તને?
હે જીણા,
ખેતી કરવામાં.
ખેતી કરવામાં મજા આવે, ભણવામાં તો દાખલા પડે છે.
એ પપ્પા.
ભલે મોટર ચાલુ. હા.
નાવાની બધા માણી રહ્યા છે.
આ બંધ કરતા બહુ પાણી, આ પાણી.
ભલે રી ચાલુ જવા દે. એ ઉમે ધોવી સાકડી કુંડી.
હાજી ના ડૂબકી હોય એક.
<laughs>
હા, એના યાર માથે પડાવ.